ભાવનગરના પ્રભુદાસ તળાવમાં લગ્નના દિવસે જ યુવતીની હત્યા થતાં ચકચાર મચી જવા પામી હતી. જો કે આ ઘટનાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ આદરી યુવતીના ભાવિ પતિ એવા સાજન ઉર્ફે ભૂરાને ઝડપી લીધો છે.
ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. જે યુગલના લગ્ન થવાના હતા તે જ દિવસે યુવતીની તેના પ્રેમી અને ભાવિ પતિ દ્વારા લોખંડના પાઇપ અને દિવાલ સાથે માથું ભટકાડી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. હત્યારો સાજન ફરાર થઈ જતા પોલીસે જુદી જુદી ટીમો બનાવી સાજનને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસ મથકે મૃતક યુવતી સોનીબેનના ભાઈ વિપુલભાઈ હિંમતભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પચીસે ફરિયાદ નોંધાવી છે કે જેમાં તેમની બાવીસ વર્ષીય બેન સોની છેલ્લા આઠ મહિનાથી સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારિયા, રહે પ્રભુદાસ તળાવ, ભાવનગર સાથે પ્રેમ સંબંધ હતો અને બંને સાથે રહેતા હતા. આ સંબંધને સ્વીકારી પરિવારે બંનેના લગ્ન તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ નક્કી કર્યા હતા અને કંકોત્રી પણ છપાવી હતી. ત્યારે ચૌદ અગિયાર બે હજાર પચીસની રાતે દસેક વાગ્યાના સુમારે સાંજના સોનીબેનને માર મારતા તે ભાગીને પોતાના ઘરે આવી હતી. સાજનથી બચવા માટે પરિવારે સોનીને તેના નાની માં શાંતાબેન બાંભણિયાના ઘરે કરચલિયાપરા, પોપટનગર મોકલી આપી હતી. ફરિયાદમાં જણાવાયું છે કે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસની રાત્રે બે વાગ્યે આરોપી સાજન ઉર્ફે ભૂરો વિપુલભાઈના ઘરે આવ્યો હતો. તેણે વિપુલભાઈના નાના ભાઈ સુનિલ ઉર્ફે બાબુને છરી બતાવી ઢીકાપાટોનો માર માર્યો અને સોની ક્યાં છે તેમ પૂછ્યું હતું. જ્યારે પિતા હિંમતભાઈ વચ્ચે પડ્યા ત્યારે સાજને તેમને પણ ધોકા વડે પગે મૂંઢ ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ આરોપી સાજન પોપટનગર ખાતે નાની માના ઘરે પહોંચ્યો હતો. ત્યાં બધાને ધમકાવી બળજબરીપૂર્વક સોનીબેનનું અપહરણ કરી તે તેને પોતાના ઘરે લઈ ગયો હતો. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સવારના નવેક વાગ્યાના અરસામાં વિપુલભાઈના નાના ભાઈ સુનિલે ઘરે આવીને જાણ કરી કે સાજન ઉર્ફે ભૂરો ઘરમાં સોનીની લાશ પડી છે. વિપુલભાઈ તેમના માતા પિતા સાથે ઘટના સ્થળે પ્રભુદાસ તળાવ, શેરી નંબર દસ પહોંચ્યા હતા. ત્યારે ત્યાં ઘરમાં સોનીબેનનો મૃતદેહ પડેલો હતો. જોવા મળ્યું હતું કે સોનીબેનને માથામાં ડાબી બાજુએ કાનની ઉપરના ભાગે ગંભીર ઘા હતા, જેમાંથી ખૂબ જ લોહી વહી રહ્યું હતું. આ ઉપરાંત તેના મોઢામાં, આંખો, છાતી, વાંસા અને ગોઠના ભાગે મૂંઢ ઈજાઓ થઈ હતી. સ્થળ પરથી લોહીવાળો લોખંડનો પાઇપ પણ મળી આવ્યો હતો, જે દર્શાવે છે કે આ પાઇપ વડે ક્રૂરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો હતો. તેમજ આરોપી સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારિયા સોનીબેનની હત્યા કરી ઘર ખુલ્લું મૂકી ભાગી ગયો હતો.
બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યું હતું અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપી સાજન ઉર્ફે ભૂરા વિરુદ્ધ હત્યા, અપહરણ, ધમકી, મારપીટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં પોલીસે સાજન ઉર્ફે ભૂરાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.